એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે આઈએમએ હડતાળની જાહેરાત કરી છે. સત્તર ઓગસ્ટે સવારે છ કલાકે હડતાળની જાહેરાત કરવામાં આવી છે આઈએમએ દ્વારા. તો સરકારી અને ખાનગી હોસ્પિટલમાં હડતાળ રહેશે.
વોક જે અમે ગાંધી આ ગાંધીજીના સ્ટેચ્યુ સુધી જઈશું, અમદાવાદ મેડિકલ એસોસિએશનથી શરૂ કરી અને લગભગ પાંચસોથી સાતસો ડૉક્ટરો તેમાં જોડાશે. અને સાંજે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે, જેમાં જુનિયર ડૉક્ટર્સોની સાથે અમે લોકો બધા સિનિયર ડૉક્ટર્સ જોડાઈ અને એક હ્યુમન ચેઇન રચી અને કેન્ડલ માર્ચનું એક આયોજન કરેલું છે. આજે જે આ ઘટના બની છે, આપણે એમ વાત કરતા હોય કે બેટી બચાવો બેટી પઢાઓ, બેટી બચાવો બેટી પઢાયા, બેટીને પઢાવી પણ ખરી, પરંતુ એને જો આપણે બેટીને પઢાવીને આપણે સેફ એન્વાયરમેન્ટ ના આપી શકીએ તો આપણે બહુ જ ઇનજસ્ટિસ કરીએ છીએ દીકરીઓ સામે. અને દીકરીઓનું જે અત્યારે આપણે મેડિકલ કોલેજોમાં પણ જોઈ રહ્યા છે કે દીકરીઓની સંખ્યા હવે પચાસ ટકાથી પણ વધુ, સાહીઠ ટકા જેટલી દીકરીઓ હવે થઈ ગઈ છે.